નમસ્કાર મિત્રો, રાજ્યમાં દિવસે ને દિવસે રોડ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ફરી એક વખત કમકમાટી ભર્યા અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. તો થરાદ ડીસા હાઈવે પર ખોરડા ગામ પાસે ગોજારા અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા છે. તો મિત્રો, ટ્રક ચાલકે કારને અડફેટે લેતા કારમાં સવાર ચાર લોકોના કમકમાટે ભર્યા મોત થયા છે. તો તમામ મૃતક વાવના ડાભલિયાવાસના હોવાનું અનુમાન છે. જો કે ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. તો આ સમગ્ર ઘટનાને પગલે પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. તો બીજી તરફ મહેસાણાના ઊંઝામાં પણ અકસ્માત સર્જાયો છે. તો મિત્રો, દારૂ ભરેલી કારને અકસ્માત નડ્યો છે. દાસજ ગામ પાસે ડિવાઈડર સાથે કાર અથડાઈને નાળામાં ખાબકી ગઈ હતી, જે ઘટનામાં કારમાં સવાર બેમાંથી એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ અન્ય એક વ્યક્તિની સારવાર હેઠળ છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.